ની માહિતી આપવાની છે આમ તો ઘણા સમયથી જે આપણો અનુમાન હતો કે 2024 નું ચોમાસું છે તે લાંબુ ચોમાસું છે એ જ મુજબ અત્યારે લાંબુ ચોમાસું છે એ ચાલ્યું છે હવે જે આપણે ઘણા સમયથી અનુમાન હતો કે 24 થી 30 સપ્ટેમ્બર વચ્ચે એક વરસાદનો રાઉન્ડ આવશે એ વરસાદનો રાઉન્ડ પણ આવ્યો આજે 30 સપ્ટેમ્બર છે એટલે આ રાઉન્ડનો આજે છેલ્લો દિવસ હતો અને આજે ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના લગભગ સાઈઠ થી સિત્તેર ટકા વિસ્તારોની અંદર વરસાદ નોંધાયા કોઈ જગ્યાએ સામાન્યથી હળવા કોઈ જગ્યાએ ભારે તો કોઈ જગ્યાએ અતિ ભારે વરસાદો પણ પડ્યા છે અને અમુક વિસ્તાર એવા છે કે જ્યાં છૂટાછવાયા ઝાપટા અમુક વિસ્તારમાં બિલકુલ વરસાદ નથી એટલે રાજ્યના સાઠ થી સિત્તેર ટકા વિસ્તારની અંદર વરસાદ નોંધાયો ને એ જ આપણું અનુમાન હતું હવે આજે આ રાઉન્ડ પૂર્ણ થયું છે અને આજે આ જે વરસાદની સિસ્ટમ હતી એ આપણા ગુજરાત ઉપર થઈને ઉત્તર પૂર્વ તરફ આગળ નીકળી ગઈ છે એટલે હવે આપણે આ સિસ્ટમમાંથી સપ્ટેમ્બરથી આપણે મુક્ત થયા છે આવતીકાલે પહેલી ઓક્ટોબર છે આવતીકાલથી રાજ્યમાંથી ધીમે ધીમે ચોમાસાની વિદાયની શરૂઆત થઈ શકે છે એક જે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ હોય એ પણ ધીમી ગતિએ થશે એટલે એમાં પણ એક પ્રોસેસ લાંબી ચાલશે લાંબો ટાઈમ આ પ્રોસેસ ચાલવાની છે એ દરમિયાન પણ આગળના દિવસમાં વરસાદ પડશે પણ એટલું ચોક્કસથી કહી શકાય કે આજે આ સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ ગઈ છે એટલે હવે આવતીકાલથી કોઈ મોટા કે રાજ્ય મોટી વરસાદની સિસ્ટમ પસાર થઈ છે એટલે તાત્કાલિક તો વરસાદ બંધ નથી થવાનો કે જેવી રીતે કોઈ કાર લઈને જતા હોય ને આપણે હેન્ડ બ્રેક માર દઈ સીધું ત્યાં સ્ટોપ થઈ જાય એવી રીતે ના થાય એક કહી શકાય કે તોફાની સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ છે ઘણી જગ્યાએ ભારે વરસાદો પણ પડ્યા છે ને આવડી મોટી સિસ્ટમ પસાર થઈ હોય એટલે પછી સ્વાભાવિક છે કે એક બે દિવસ સુધી સામાન્ય ઝાપટાઓથી પડતા હોય યા પડી શકે અને એ જે સામાન્ય વરસાદ છે છૂટા છૂટાછવાયે હળવા રેણા ઝાપટા જે જોવા મળે એ પણ સૌરાષ્ટ્રના દરિયાઇકાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે બાકીના તમામ વિસ્તારો છે એ હવે ખુલ્લા જોવા મળશે જો કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ મોટા ભાગના વિસ્તારોની અંદર વાદળ હટી જશે અને તડકો નીકળશે અને ગુજરાતના બીજા ભાગો હોય જેમાં ઉત્તર ગુજરાત હોય મધ્ય ગુજરાત હોય મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હોય કચ્છના વિસ્તારો છે તમામ જગ્યાએ હવે આવતીકાલથી વાતાવરણ છે ખુલ્લું થવા લાગશે પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગો છે એમાં અમુક અમુક જગ્યાએ વાદળછાયું વાતાવરણ અને કોઈ જગ્યાએ સામાન્ય છૂટાછવાયા છાટા કે રેડા ઝાપટા પડે તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે બાકી હવે કોઈ મોટો વરસાદનો રાઉન્ડ અત્યારે નથી અને બે હજાર ચોવીસના ચોમાસાની છેલ્લી સિસ્ટમ અમે આને ગણતા હતા છેલ્લી સિસ્ટમ એટલા માટે કે ગુજરાતમાં કાં તો બંગાળની ખાડી કે અરબસાગરમાંથી વરસાદની સિસ્ટમમાં આવતી હોય છે હવે બંગાળની ખાડી કે અરબસાગરમાંથી કોઈ વરસાદી સિસ્ટમ છે એ ચાલુ વર્ષની અંદર આવે તેવી શક્યતાઓ નથી હવે આ ચોમાસાની છેલ્લી સિસ્ટમ હતી હવે પછીના જે વરસાદો કદાચ પડશે તો એ સામાન્ય અને છૂટાછવાયા વરસાદ હશે મંડાણીયા વરસાદ હશે એટલે એનાથી કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી અને એ વરસાદો હશે એ લોકલ સિસ્ટમ બંધાતી હોય ને લોકલ સિસ્ટમના મંડાણીયા વરસાદ હશે એટલે બંગાળની ખાડી કે અરબસાગરમાંથી હવે કોઈ મોટી સિસ્ટમ હમણાં આવે તેવી શક્યતાઓ નથી નથી ગભરાવાનું આગળના દિવસમાં કયા કયા દિવસમાં મંડાણીયા વરસાદ પડશે કયા વિસ્તારમાં પડશે એના વિશે પણ આવતીકાલના વિડીયોની અંદર માહિતી આપશું અને આવતીકાલે જે આ ચોમાસાની વિદાયની જે વાત છે એને લઈને પણ ખાસ અગત્યની માહિતી આપવાની છે અને વિદાય દરમિયાન પણ વરસાદો જે પડવાના છે એની માહિતી આપવાની છે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ આપણે ખાલી એટલું જણાવવાનું હતું કે ચોવીસ થી ત્રીસ સપ્ટેમ્બર નો વરસાદ નો રાઉન્ડ પૂર્ણ થઈ ગયો છે હવે આપણે કોઈ મોટા બીક રાખવાની નથી અને વિશેષ માહિતી છે એ આપણે ચર્ચા કરીશું અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો એ ચેનલ ને સબસ્ક્રાઈબ ન કરી લેવી એ મિત્રો ચેનલ ને સબસ્ક્રાઈબ કરવી આજે આપશો ધન્યવાદ વૈષ્ણવ तेले कहिये जे पीड़ पराई